તો કેયુરભાઈ, આ શેનો છોડ છે? આમાં લીંબુ જેવું કંઈક દેખાય છે.
આ પોમેલોનો છોડ હે.
બરાબર.
આ ચારથી પાંચ કિલોનું એક લીંબુ થાય.
આ લીંબુ, આનો સ્વાદ કેવો હોય?
આનો સ્વાદ ખાટો મીઠો હોય છે.
બરાબર.
ને આની ચીરો કરીને આપણે આ બહુ ચારથી પાંચ કિલો એટલે એટલી સાઈઝનું હોય છે.
હમ.
ને આ ચીરો કરીને આપણે ખાવાનું હોય છે.
બરાબર.
ને આ કલમ છે એની. આ ફ્રૂટ અત્યારે આ તમને દેખાય, આ તોડી નાખવાનો હોય, પણ આ ખાલી દેખાડવા માટે ખેડૂતોને રાખ્યા છે.
હમ.
બાકી આ ડેમો પૂરતો આવી રીતના લાગે.
બરાબર, કે ખાલી ડેમો પૂરતા કે આ રીતના ફળ આવે આમાં. આનું ઝાડ કેવડું થાય?
આનું ઝાડ થાય આપણે સીતાફળથી આંબાની ટાઈપ વીસથી પચીસ ફૂટનું, બહુ જૂના.
બરાબર. અને કેવી કેવી જમીનમાં થઈ શકે?
આ આપણે મીઠું પાણી હોય તો કોઈ પણ જગ્યાએ થાય. કાળી હે, ગોરાડું હે, લાલ હે, બધાયમાં થાય છે. કચ્છમાંય થાય છે.
અને આ જમીન ઉપર જ થાય કે કોઈ આપણે કુંડિયા હોય એમાં પણ કરી શકીએ?
આ કુંડામાં એટલે નાના કુંડામાં ન થાય, પણ આપણે પચાસ કિલો માટી હમાય ઓછામાં ઓછી, એમાં તમે કરી શકો બોન્સાઈ ટાઈપનું.
બરાબર, એટલે આનું મૂળ રહ્યું એ અંદર બહુ મજબૂત કરે એવું છે.
હા, મજબૂત થાય ને વધારે એનો ગ્રોથ મળી શકે.
આમાં કેટલા ટાઈમે આમ આ કેટલા ટાઈમનું ઝાડવું છે?
આ ઝાડવું એ દોઢક વર્ષનું છે. આ તમે જોઈ શકો છો, આવી રીતના છે આખું, આખે આખું ઝાડ છે. ને આ કલમ કરેલી એટલે ફ્રૂટ વહેલા આવે.
તો ભાઈ, હવે આની કિંમત?
આની કિંમત છે દોઢસોથી બસો રૂપિયા હાઈટ પ્રમાણે. આના બસો રૂપિયા હોય છે.
બરાબર.
અને નાની હોય તો દોઢસો રૂપિયા.
બરાબર, તો આ કોઈને લેવું હોય તો મળી જાય અટાણે?
હા, મળી જાય અત્યારે.
બરાબર.
ને આ વાવી શકો તમે, પણ આનામાં એક તમારે થોડુંક મીઠું પાણી હોવું જરૂરી છે.
બરાબર. હમ.
હાવ ખારું પાણી હશે તો નહીં થાય.
તો મિત્રો, આ ઝાડ તમારે લેવું હોય તો નીચે આપણે કેયુરભાઈના નંબર અને સરનામું આપી દીધું.